આર્ય સમાજ કે જે કુરિવાજો અને અંધશ્રદ્ધાને ડામવા માટે કાર્ય કરે છે, જેને દેશ અને દુનિયામાં પ્રસિદ્ધિ મળી છે. સાથે જ દુનિયાભરના લોકો આર્ય સમાજ સાથે જોડાયેલા છે. આર્ય સમાજના સંસ્થાપક મહર્ષિ દયાનંદ સરસ્વતીની 200મી જન્મજયંતી મોરબીના ટંકારામાં ઉજવવામાં આવી રહી છે, જેનું ઉદ્ઘાટન રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે કરવામાં આવ્યું. ઉજવણીના કાર્યક્રમમાં આવતીકાલે પ્રધાનમંત્રી મોદી વર્ચ્યુઅલી માધ્યમથી જોડાશે, તો છેલ્લા દિવસે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ હાજર રહેવાના છે.
मॉरिशस सरकार ने महर्षि दयानंद की 200वीं जयंती के उपलक्ष्य में डाक टिकट का प्रकाशन किया है, जिसका विमोचन किया गया है कल 200वीं जयंती के उपलक्ष्य में। तो हमारे लिए बड़े प्रसन्नता का पल है कि महर्षि दयानंद की जयंती पूरी दुनिया में मनाई जा रही है, हर देश में, अमेरिका में। और आज भी मैं इतना इतना प्रसन्नता से कह सकता हूँ इस बात को कि हमारे इस आयोजन में अमेरिका से, कनाडा से, लंदन से, हॉलैंड से, सुरीनाम से, गयाना से, ऑस्ट्रेलिया से, म्यांमार से और नेपाल से और बांग्लादेश से बहुत सारे महानुभाव यहाँ पधारे हुए हैं। उनकी भावनाएं कितनी हिलोरें ले रही हैं कि हम दयानंद की भूमि पर जा रहे हैं, तो वे सब पधार करके वे भी अपनी भावांजलि व्यक्त करेंगे इस आयोजन में।
ટંકારામાં આજથી મહર્ષિ દયાનંદ સરસ્વતીની 200મી જન્મજયંતીની ઉજવણી શરૂ. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે કાર્યક્રમનું ઉદ્ઘાટન. ઉજવણીની શરૂઆત સરઘસથી કરવામાં આવી. સાંસ્કૃતિક રીતે ઉજવણી કરવા યજ્ઞનું સ્થાપન. ઉજવણીમાં સાંસ્કૃતિક કાર્યક્રમો, સંગીતનું આયોજન. આર્યવીર દળના વ્યાયામ અને બહાદુરીનું પ્રદર્શન. માતૃશક્તિ દ્વારા સ્મરણ, ભજન સંધ્યા અને કવિ સંમેલનનું આયોજન. આવતીકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલી જોડાશે કાર્યક્રમમાં. કાર્યક્રમમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા રહેશે હાજર. મુખ્ય અતિથિ તરીકે યોગ ગુરુ રામદેવ બાબા રહેશે હાજર. કાર્યક્રમમાં અંધશ્રદ્ધા એક ઊંડી ખાઈ નામે યોજાશે મેજિક શો. કાર્યક્રમના છેલ્લા દિવસે મહાયજ્ઞનું આયોજન. કાર્યક્રમના છેલ્લા દિવસે મુખ્ય અતિથિ તરીકે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ રહેશે હાજર. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ રહેશે હાજર.
ज्ञान ज्योति पर्व ऋषि दयानंद की 200वीं जन्म जयंती पर जो मनाया जा रहा है, यहाँ समस्त विश्व के आर्य लोगों ने संकल्प लिया है कि हम आने वाले समय में स्वामी दयानंद, वेद और आर्य समाज की विचारधारा को जनमानस तक पहुंचाने का अभियान करेंगे, ताकि समाज में कुरीतियां समाप्त हों, राष्ट्र में एक स्वस्थ धार्मिक परंपरा का जन्म हो, आने वाली पीढ़ियां निर्व्यसनी बने, देशभक्त बने और एक अच्छे समाज का निर्माण हो।
और अच्छे राष्ट्र का निर्माण हो, ये आर्य समाज का सदा से मिशन है और इसको और द्रुत गति से बढ़ाने का लक्ष्य लिया गया।
ભારતના ઘડવૈયાઓમાંના એક એવા મહર્ષિ દયાનંદ સરસ્વતીની 200મી જન્મજયંતીની ઉજવણી થઈ રહી છે, ત્યારે દેશમાંથી જ નહીં પરંતુ દુનિયાભરના દેશોમાંથી તેમના અનુયાયીઓ ટંકારા આવી રહ્યા છે. મહર્ષિના જન્મસ્થળ પર જ ઉજવાઈ રહેલી જન્મજયંતીને લઈને સૌ કોઈ ઉત્સાહિત બન્યા છે. Harnish Joshi, VTV news, Tankara.